નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો પીયુસી કઢાવવું પડશે મોંઘું, તો ચાંદીએ ઇતિહાસ રચી નાખ્યો છે. તો આવતા મહિને કરી નાખજો આ જરૂરી કામકાજ. તો વીસીએ માટે આવ્યા સારા સમાચાર. તો ખેડૂતોના ખાતામાં આવી ગયા પૈસા. તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય. લગ્ન માટે સરકારનો નવો નિયમ. તો મનરેગા યોજના ખતમ. તો પીએમ કિસાન યોજનાનું મોટું અપડેટ. અને મિત્રો, જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેમને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો મોંઘવારીનો માર, જનતા ત્રાહિમામ. મિત્રો, રાજ્યમાં વાહનો માટે ફરજિયાત પોલ્યુશન અંડર કંટ્રોલ સર્ટિફિકેટ એટલે કે પીયુસી મેળવવા માટે હવે વાહન માલિકોને વધુ ખર્ચ સહન કરવો પડશે. ગુજરાત રાજ્યના વાહન વ્યવહાર વિભાગ દ્વારા પીયુસી ફીમાં 10 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે. જી હા મિત્રો, હવે તમારે ટુ વ્હીલ માટે 50 રૂપિયા, થ્રી વ્હીલ માટે 60 રૂપિયા, ફોર વ્હીલ માટે 130 રૂપિયા અને ભારે વાહન એટલે બસ કે ટ્રક જેવા ભારે વાહનો માટે 150 રૂપિયા ચૂકવવા પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો Pm kisan yojna માટે ખેડૂત આઈડી ફરજિયાત. મિત્રો, પીએમ કિસાન યોજનાના આગામી 22મા હપ્તાનો લાભ મેળવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. રાજ્યના ખેતી નિયામકની કચેરીએ બાકી રહેલા તમામ ખેડૂતોને તાત્કાલિક નોંધણી કરાવવા અનુરોધ કરાયો છે. મિત્રો, ખેડૂતો આ નોંધણી ગામના તલાટી, ગ્રામ સેવક, સીએસસી સેન્ટર અથવા હવે ગ્રામ પંચાયતમાં કરાવી શકશે. આ ઉપરાંત મોબાઈલ એપ્લિકેશનથી ઘર બેઠા જાતે પણ રજીસ્ટ્રેશન થઈ શકશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મનરેગા યોજના ખતમ. મિત્રો, કેન્દ્ર સરકારે મનરેગા યોજના નાબૂદ કરવાની તૈયારી કરીને લોકસભાના સભ્યોને નવા બિલની નકલ સોંપી છે. આ નવો કાયદો વિકસિત ભારત ગેરંટી રોજગાર અને આજીવિકા મિશન એટલે કે ગ્રામીણ 2025 અથવા તો વીબીજી ગ્રામ જી જી રામજી નામે ઓળખાશે. મિત્રો, આ નવું બિલ ગ્રામીણ પરિવારોને 100 દિવસના બદલે દર વર્ષે 125 દિવસની રોજગારીની કાનૂની ગેરંટી આપશે, જે ગ્રામીણ વિકાસના ઢાંચામાં મોટો બદલાવ લાવવાની છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભાગીને લગ્ન કરનારા માટે નવો નિયમ. મિત્રો, ભાગીને લગ્ન કરનારા માટે હવે સરકાર નવો નિયમ લાવવા જઈ રહી છે, જે અંગે સરકારની પહેલા બેઠક થઈ તેમાં આશ્વાસન આપવામાં આવેલ છે. મિત્રો, હાલમાં સરકારે ડ્રાફ્ટ તૈયાર કરી નાખ્યો છે. હવે પછીની કેબિનેટ બેઠકમાં તેને રજૂ પણ કરવામાં આવશે. મિત્રો, માહિતી અનુસાર ભાગીને લગ્ન કરનાર અંગે નવો નિયમ આવશે, જેમાં લગ્ન નોંધણી પહેલા માતા પિતાને નોટિસ મોકલાશે અને જે નોટિસનો જવાબ માતા પિતાએ 30 દિનમાં આપવો પડશે. મિત્રો, સરકાર લગ્ન નોંધણીના નિયમમાં ફેરફાર કરવાની છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવને લઈને ભવિષ્ય ભાખ્યું. મિત્રો, આ વર્ષે સોનાના ભાવમાં ઐતિહાસિક ઉછાળો જોવા મળ્યો છે, જેણે સામાન્ય માણસની ચિંતા વધારી દીધી છે. મિત્રો, 1 જાન્યુઆરી 2025ના રોજ જે 22 કેરેટ સોનાનો ભાવ 57,200 રૂપિયા હતો, જે મિત્રો હવે વધીને 1,00,120 રૂપિયા પર પહોંચી ગયો છે. મિત્રો, માત્ર એક જ વર્ષમાં પ્રતિ તોલા 42,920 રૂપિયાનો જંગી વધારો થયો છે. મિત્રો, લગ્નસરાની સિઝનમાં ભાવ આસમાને પહોંચતા ગ્રાહકોને મોટો ફટકો પડ્યો છે. મિત્રો, નિષ્ણાંતોના મતે આગામી સમયમાં પણ સોનાના ભાવમાં તેજી યથાવત રહેવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીસીએ માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, સરકારે ગ્રામ્ય લેવલે કામ કરતા વીસીએ માટે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં ઈ ગ્રામ વિશ્વગ્રામ સોસાયટીએ નિર્ણય લેતા હવે વીસીને યુનિટ દીઠ 20 રૂપિયા આપવામાં આવનાર છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રોજના 333 રૂપિયા બચાવો અને લાખો રૂપિયા મેળવો. મિત્રો, પોસ્ટ ઓફિસની આ સરકારી યોજનામાં રોજના 333 રૂપિયા બચાવીને મહિને 10,000નું રોકાણ કરવાથી તમને 6.7%ના વ્યાજ દરે 5 વર્ષમાં 6 લાખ જમા થશે અને 1.13 લાખ વ્યાજ પણ મળશે. મિત્રો, આ રોકાણ 5 વર્ષ વધારતા કુલ 12 લાખ રૂપિયા વ્યાજ વધીને 5.8 લાખ રૂપિયા થઈ જશે. એટલે કે મિત્રો, 10 વર્ષમાં કુલ રકમ 17,08,546 રૂપિયા બની જવાની છે. અથવા તો મહિને મિત્રો 10,000ની જગ્યાએ 5,000નું રોકાણ કરો છો તો 10 વર્ષમાં 8,54,272 રૂપિયા મળવાના છે, જેમાં મિત્રો 2,54,272 રૂપિયાનું વ્યાજ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગરીબો માટે આશીર્વાદ રૂપ છે આ મિત્રો યોજના. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓના લગ્ન પ્રસંગે મદદરૂપ થવા માટે કુંવરબાઈનું મામેરું યોજના ચલાવવામાં આવે છે. મિત્રો, આ યોજના હેઠળ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા લાયક લાભાર્થી કન્યાને 12,000 રૂપિયાની આર્થિક સહાય મળે છે. આ માટે અરજદારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની હોય છે. મિત્રો, આ યોજના અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. જી હા મિત્રો, જો તમારા કોઈને લગ્ન આવતા હોય તો મિત્રો આ સમાચાર એમને શેર કરી દેજો અને મિત્રો જો સમાચાર તમને પસંદ આવ્યા હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી પણ દેજો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 25,400થી વધુ જગ્યાઓ માટે ભરતી. મિત્રો, સીઆઈએસએફ, સીઆરપીએફ કે બીએસએફમાં નોકરી મેળવવા માટે ઈચ્છતા હોય તો આ એક ઉત્તમ તક ગણી શકાય. 25,487 જગ્યાઓની ભરતી બહાર પડી છે. ધોરણ 10મું પાસ અરજી કરી શકે છે અને આમાંથી 23,467 જગ્યાઓ છોકરાઓ માટે છે અને 2,020 જગ્યાઓ છોકરીઓ માટે અનામત રાખવામાં આવી છે. મિત્રો, રસ ધરાવતા ઉમેદવારો 31 ડિસેમ્બર સુધી ssc.gov.in પર અરજી કરી શકે છે. 1 જાન્યુઆરી 2025 સુધીમાં ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ અને 23 વર્ષથી વધુ હોવી ન જોઈએ.
તો અંબાલાલ પટેલની ડરામણી આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે ગુજરાતમાં કાતિલ ઠંડી અને માવઠાની આગાહી કરી છે. 10 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનું જોર વધી ગયું છે અને ઉત્તર ગુજરાત તથા કચ્છમાં તાપમાન 10થી 11 ડિગ્રી સુધી ગગડી શકે છે. મિત્રો, 22 ડિસેમ્બર બાદ બંગાળની ખાડી અને અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થવાથી માવઠું પડવાની શક્યતા છે. મિત્રો, જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે 6 જાન્યુઆરી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને ઠંડા પવનો ફૂંકાશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખાતરની અછત વચ્ચે ખેડૂતો પરેશાન. મિત્રો, કમોસમી વરસાદ અને માવઠાથી પાક નિષ્ફળ થઈ રહ્યો છે, તો બીજી તરફ શિયાળુ પાક માટે યુરિયા ખાતરની ગંભીર અછતથી ખેડૂતો હેરાન પણ થઈ રહ્યા છે. અગાઉ ઘઉં વાવેતર વખતે ડીએપીની પણ અછત વર્તાઈ હતી. ખાતર મેળવવા માટે કલાકો મિત્રો લાઇનમાં ઊભું રહેવું પડે છે અને સમય અને પૈસાનો વ્યય થાય છે. સમયસર સપ્લાય ન થાય તો ઉત્પાદનમાં મોટો ઘટાડો થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરી નાખીએ તો જનધન યોજનાના 15 કરોડ ખાતા નિષ્ક્રિય. મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજના 2014માં શરૂ કરવામાં આવી હતી અને હવે તેના 10 વર્ષ પૂર્ણ થયા છે. દેશભરમાં ખોલવામાં આવેલા જનધન યોજનાના ખાતાઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે, પરંતુ આમાંથી મિત્રો ઘણા ખાતા લાંબા સમયથી નિષ્ક્રિય થઈ રહ્યા છે. અને સંસદનું શિયાળુ સત્રમાં સરકારે માહિતી આપી હતી કે પીએમ જનધન યોજના હેઠળ કુલ 57.7 કરોડ ખાતા ખોલવામાં આવ્યા છે, જેમાંથી આશરે 15 કરોડ અથવા તો 26.44 ખાતા નિષ્ક્રિય છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હોમ લોનના વ્યાજ દરમાં ઘટાડો. મિત્રો, ગ્રાહકોને રાહત આપતા HDFC bank, Punjab National Bank એટલે કે પીએનબી, બેંક ઓફ બરોડા એટલે કે BOB, Indian Bank, Bank of India અને બેંક ઓફ મહારાષ્ટ્ર સહિત 6 મોટી બેંકોએ હોમ લોનના વ્યાજ દરમાં 0.25%નો સુધીનો ઘટાડો કરી નાખ્યો છે. આ કપાત પછી વ્યાજદર 8થી 9%થી ઘટીને 7.75 સુધી શરૂ થઈ શકે છે. મિત્રો, નવા દરોમાં બેંક ઓફ મહારાષ્ટ્ર 7.10%થી શરૂ થાય છે. આ ઘટાડો હોમ લોન લેનારાઓ માટે મોટી રાહત સમાન ગણી શકાય. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 11 નવા વિકાસશીલ તાલુકા જાહેર. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વધુ 11 તાલુકાને વિકાસશીલ જાહેર કર્યા છે. માનવ વિકાસ સૂચકાંકના 44 નિર્દેશકોના આધારે આ નિર્ણય લેવાયો છે. આ નવા તાલુકાઓના વિકાસ કાર્યો માટે કુલ 3 કરોડની વાર્ષિક ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. જાહેર કરાયેલા 11 તાલુકાઓમાં કદવાલ, ઉકાઈ, ગોવિંદગુરુ, લીંબડી, સુખસર, ચિકદા, રાહ, ધરણીધર, ઓગડ, હડાદ, ગોધર અને નાના પોંઢાનો સમાવેશ થાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જાન્યુઆરી પહેલા ફટાફટ કરી નાખજો 4 જરૂરી કામકાજ.
મિત્રો, જેમાં મિત્રો 2024 અને 25નું ઇન્કમ ટેક્સ રિટર્ન સમય પર ફાઇલ કર્યું નથી તો 31 ડિસેમ્બર 2025 સુધી લેટ ફી સાથે ફાઇલ કરી શકાય છે. મિત્રો, જો તમારે 2024 અને 25નું ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાનું બાકી છે તો 31 ડિસેમ્બર 2025 સુધી લેટ ફી ભરીને ફાઇલ કરી શકો છો. જ્યારે મિત્રો પાન કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત છે, જેની માટે છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 છે. જ્યારે મિત્રો એડવાન્સ ટેક્સની છેલ્લી તારીખ 15 ડિસેમ્બર 2025 છે. તો ટેક્સ ઓડિટમાં આવતા ઇન્કમ ટેક્સ પેયરો માટે આઈટીઆર દાખલ કરવાની છેલ્લી તારીખ 10 ડિસેમ્બર 2025ની હતી. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને 2430 કરોડ રૂપિયાની સહાય. મિત્રો, ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મંત્રીમંડળ બેઠકમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતો માટે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. જ્યારે મિત્રો 11,12,585 ખેડૂતો માટે 3320.89 કરોડના ઓનલાઈન બિલ તૈયાર થયા છે. તેમાંથી 7,98,972 ખેડૂતોને ખાતામાં 2430.75 કરોડ સીધી જમા રકમ કરાઈ છે. મિત્રો, પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું છે કે સરકારે ટૂંક સમયમાં મોટી રાહત આપી છે.